Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને Ahmedabad પોલીસ દ્વારા થોડાક દિવસ પહેલા ચંડોળામાં એક મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજિત 1500થી વધારે નાના મોટા મકાનો છે તે તોડી પાડવામાં આવ્યા હતા. કહેવાય રહ્યું છે કે ચંડોળા રીડેવલપમેન્ટ માટેની આ સૌથી મોટી કાર્યવાહી છે. સાથે જ ગેરકાયદેસર બાંધકામો સામે જે કાર્યવાહી કરવામાં આવી છે તે મામલાને લઈને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે 2010 પહેલા રહેતા ત્યાંના લોકો છે તેમને મકાન ફાળવવા માટેની વાત કરવામાં આવી રહી છે. જી હા, જણાવી દઈએ કે ઘણા લોકો બેઘર બન્યા છે. કેટલાક ગેરકાયદેસર ત્યાં બાંગ્લાદેશીઓ પણ રહેતા હતા, તેના કારણે ત્યાંના જે ભારતીયો છે તે પણ આ કાર્યવાહીમાં પીસાયા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ આ મામલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીમાં ચંડોળા તળાવમાં જે લોકો બેઘર બન્યા છે તેમને છત મળે તે માટે ખૂબ જ ગંભીર ચર્ચા થઈને આને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. ને Ahmedabad ના દાણી લીમડા ઓફિસ ખાતેથી આ ચંડોળા તળાવમાં ઈડબ્લ્યુ આવાસ યોજના અંતર્ગત જે લોકોએ 2010 પહેલા ત્યાં ઝૂંપડા બાંધીને પાકા મકાનો બનાવીને રહેતા હતા તેઓને જે ડોક્યુમેન્ટ્સ છે તે રજૂ કરવાના રહેશે અને ત્યારબાદ તેમને મકાન ફાળવવામાં આવશે તે પ્રકારની વાત સામે આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન devang dani, તે સાંભળી લો.
છે. કોર્પોરેશન તરફથી રાજ્ય સરકારને એક દરખાસ્ત પણ મોકલવામાં આવી છે. કયા પ્રકારનો નિર્ણય રહેશે?
Ahmedabad મહાનગરપાલિકાની અંદર દક્ષિણ ઝોનની અંદર જે ચંડોળા તળાવ આવ્યું છે, 10 લાખ ચોરસ મીટર કરતાં વધારે જગ્યામાં ગત અઠવાડિયે તેની પર ડિમોલિશન કરીને લગભગ 4000 ઝૂંપડા અને 1,45,000 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. ચંડોળા તળાવમાં રહેતા જે બીજા અન્ય લોકો છે, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, એ લોકોને પોતાનું મકાન મળે, ઈડબ્લ્યુએસ અંતર્ગત મકાન આપવા માટેનું એક તાકીદનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની અલગ અલગ 7 ઝોનની અંદર ઈડબ્લ્યુએસ પાકા મકાનો બની રહ્યા છે, જેને ઝૂંપડું ત્યાં ઘર એ અંતર્ગત આવા લોકોને મકાન મળે તે માટેના પ્રિસ્ક્રાઇબ ફોર્મ એ લોકોએ ભરવા પડશે અને 2010 પહેલાના પુરાવા એ આગળ ત્યાં આગળ રહેતા હોય એના આપવા પડશે. તેને આધારે આપણે વાત કરીએ કે નક્કી કરીને આ જે આપણે વાત કરીએ કે મકાન આપવા માટેની જે પોલિસી આજના તાકીદના કામમાં લાવવામાં આવી છે એ મ્યુનિસિપલ બોર્ડની મંજૂરી લઈ રાજ્ય સરકારની અંદર મોકલવામાં આવશે અને રાજ્ય સરકારની મંજૂર મળ્યા બાદ ત્યાંના લોકોને આ પાકા મકાનો આપી શકાય.
એનો ખર્ચ કે કોણ ભોગવવાનું રહેશે? ટૂંકમાં પૈસા કેટલા દેવાના દેવાના?
કેટલો ખર્ચ થશે? અંદાજિત જે ખર્ચ છે, જે પણ જે લાભાર્થી હશે જેનો કોર્પોરેશન ખર્ચ જે 3,30,000 જેટલો આવતો હોય છે, એ તમામ જે એપ્લિકન્ટ હોય તેની પાસેથી એ ખર્ચો લેવામાં આવશે અને ત્યારબાદ એને ફોર્મ ભર્યા બાદ પુરાવા બધા આપ્યા બાદ ત્યાર પછી એના માટેનો આ નિર્ણય, એના જે રૂપિયા જે સંબંધિત ભરવાના છે ત્યાર પછી આ લોકોને આપણે વાત કરીએ કે નિર્ણય કરવામાં આવશે અને મહાનગરપાલિકાના 7 ઝોનની અંદર જે ઈડબ્લ્યુએસ આવાસ બનતા હોય છે એને અંતર્ગત તેની એ ફાળવણી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા તો Ahmedabad ના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન devang dani. ખૂબ જ મહત્વનો નિર્ણય Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ બાબતે માનવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ જે સ્વપ્ન છે કે લોકોને ઘરનું ઘર મળે તે માટેના પ્રયાસો તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જણાવી રહ્યા છે. સાથે જ આ ઘટનાના સંદર્ભમાં હવે Ahmedabad ના ચંડોળા તળાવમાં જે લોકોને ઈડબ્લ્યુ આવાસ યોજના અંતર્ગત મકાનો ફાળવવામાં આવશે તેમને દાનીમરાવની જે વોર્ડ ઓફિસ છે તેમની ત્યાંથી આ ફોર્મ લેવા પડશે અને આજે ફોર્મ લેવા માટે પણ મોટી સંખ્યામાં લાભાર્થીઓ છે તે પહોંચ્યા હતા અને લાભાર્થીઓ દ્વારા જે ડોક્યુમેન્ટ્સ છે તે રજૂ કરવામાં આવી રહ્યા છે અને આગામી દિવસોમાં જે અલગ અલગ જગ્યાએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સ્કીમો આપવામાં આવી રહી છે તે અંતર્ગત તેમને સ્કીમો ફાળવવામાં આવશે અને બદલામાં 3 લાખ રૂપિયા જેટલી રકમ પણ આ લાભાર્થીઓને ચૂકવવી પડશે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.